ચાલુ વર્ષે સુરત મુકામે યોજાયેલ કલામહકુંભ 2026માં રાસ ગરબા સ્પર્ધામાં બોટાદ જિલ્લાએ ગુજરાતમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. બોટાદ જિલ્લામાંથી બરવાડાના સંસ્કાર ભારતી વિદ્યા મંદિર રાસ સ્પર્ધામાં સમગ્ર રાજ્યમાં પ્રથમ વિજેતા બની છે. રાજ્યકક્ષા કલામહકુંભ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, સુરત ખાતે યોજાયો. ચાર ઝોન વચ્ચે સ્પર્ધા યોજાઈ, જેમાં વય જૂથ 15થી 20ની રાજ્યકક્ષાની ફાઇનલ સ્પર્ધામાં સંસ્કાર ભારતી વિદ્યા મંદિર બરવાડાની ટીમ સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમે વિજેતા બની બોટાદ જિલ્લાનું ગૌરવ વધાર્યું. સ્પર્ધામાં ભાગ લેનારા તમામ વિદ્યાર્થીઓ તથા સહાયકોને સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી અને જયપાલસિંહ ઝાલાએ અભિનંદન અને શુભકામનાઓ પાઠવી હતી.
ગુજરાત રાજ્ય યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, કમિશનરની કચેરી, ગાંધીનગર દ્વારા પ્રતિવર્ષ યોજાતો કલા મહાકુંભ સર્વપ્રથમ તાલુકા કક્ષાએ પ્રથમ વિજેતા થતા હોય છે, ત્યારબાદ જિલ્લા કક્ષાએ પ્રથમ વિજેતા થતા હોય છે અને ત્યારબાદ પ્રદેશ કક્ષાએ ગુજરાતના ચાર પ્રદેશમાં કલા મહાકુંભ યોજાય છે. પ્રદેશ કક્ષાએ અમારી સંસ્થા જે છે, અમારો બોટાદ જિલ્લો જે છે એ મધ્ય ઝોનમાં આવે છે. મધ્ય ઝોનમાં બે કૃતિની પસંદગી કરવામાં આવે છે અને ત્યારબાદ રાજ્ય કક્ષાની સ્પર્ધા યોજાય છે. ચાલુ વર્ષે રાજ્ય કક્ષાનો કલા મહાકુંભ વીર નર્મદ યુનિવર્સિટી સુરત મુકામે યોજાયો હતો. આ સ્પર્ધાની અંદર વયજૂથ 15થી 20ની જે રાસની સ્પર્ધા યોજાય છે, દાંડિયા રાસની સ્પર્ધા, એમાં સમગ્ર ગુજરાતની અંદર અમારી બરવાળાની શ્રી સંસ્કાર ભારતી વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરે છે અને સમગ્ર બરવાળા શહેર અને બોટાદ જિલ્લાનું ગૌરવ વધારેલ છે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.